હલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારી ચેનલ વસુ ફેશનમાં. આજે આપણે શીખીશું પોટલી પર્સ. તો પોટલી પર્સ માટે મેં કેનવાસ લીધું છે, પેપર કેનવાસ છે, 10 ઇંચ પહોળું અને 10 ઇંચ લાંબુ. ઊંધા કાપડ ઉપર કેનવાસ મૂકી કેનવાસનો જે આ સ્ટીકવાળો ભાગ હોય છે, ચમકવાળો ભાગ, એ નીચે જવા દેવાનો અને ચીપકાઈ દેવાનું. કાપડ ઉપર કેનવાસ ચીપકાઈ દીધું છે. કેનવાસ 10 બાય 10 લીધું છે અને કાપડની લંબાઈ મેં 11 ઇંચ લીધી છે. 1 ઇંચ કાપડ એક્સ્ટ્રા રાખ્યું છે, જે આપણે ફોલ્ડ કરશું ને દોરી નાખશું એટલે કેનવાસ કડક હશે ને તો એનું ફિનિશિંગ નહીં આવે. તો તમે 2 ઇંચ રાખો ને તો પણ ચાલે. 9 બાય 10નું કાપડ કેનવાસ રાખવાનું, 10 ઇંચ પહોળું અને 9 ઇંચ લાંબુ. કાપડની લંબાઈ 11 ઇંચ, 1 ઇંચ વધારે લીધી છે. 10 પહોળાઈ અને 11 લંબાઈ. એ જ માપથી મેં અસ્તર પણ કટ કરી નાખ્યું છે. અસ્તર મેં 3 ઇંચ સિલ્કનું જોઈન્ટ કર્યું છે અને નીચેનું અસ્તર મેં કોટન જોઈન્ટ કર્યું છે. અંદર કોટનનું અસ્તર નાખવાનું છે. હવે આપણે કાપડને ડબલ ફોલ્ડ કરી અને 1.5 ઇંચે માર્ક કરી દઈશું. 1.5 ઇંચે વ્યવસ્થિત ગોળાઈ આપી દઈશું ને એક્સ્ટ્રા કાપડ કટ કરી લેશું. ચારેય પાર્ટ કટ કરી લીધા છે. લેસ મૂકીશું. લેસ મૂકવા માટે મોતીવાળો લેસ અથવા તો આ કિનારીવાળો સમોસા લેસ મૂકી અને પલટાઈ દઈશું. પહેલાં લેસ લગાવી દઈશું. હવે અસ્તર ઉપર મૂકી, અસ્તર ઉપર કાપડ મૂકી અને સ્ટીચ કરી દે. અસ્તર નીચે રાખવાનું છે અને આપણો મેન ભાગ છે ઉપર. બંને સીધા ભાગ અંદર રાખી અને અસ્તરની ઉપર અસ્તર મૂકી દીધું છે. જ્યાં આપણે અસ્તર જોઈન્ટ કર્યું હતું મેન કાપડમાં ત્યાંથી 1.5 ઇંચ નીચે એક માર્ક કરશું અને પછી 1 ઇંચ નીચે એક માર્ક કરશું. અહીંયા પણ સેમ એવી જ રીતે અસ્તર ઉપર પણ 1.5 ઇંચ નીચે સિલાઈ, જ્યાં આપણે અસ્તરની સિલાઈ મારી છે ત્યાંથી 1.5 ઇંચ નીચે અને 1 ઇંચ નીચે બે માર્ક કરવાના છે. અહીંયા આપણે નેફો બનાવશું દોરી નાખવા માટે. 1.5 ઇંચ નીચે, પાછું 1 ઇંચ નીચે, બંને સાઈડ એવી રીતે માર્ક કરી દઈશું. જ્યાં આપણે અસ્તરને મેન કાપડ જોઈન્ટ કર્યું છે ત્યાં ટેપ રાખી ને 1.5 ઇંચ અને પછી 1 ઇંચ, એવી રીતે બે માર્ક. હવે આ જે આપણો આ 1 ઇંચ છે ને એમાં આપણે સિલાઈ નથી મારવાની.
બંને કાપડના જોઈન્ટથી જોઈન્ટ મળી જાય એવી રીતે પિન મારી દેવાની, નીચેનું કાપડ અને ઉપરનું કાપડ. હવે બંને ભાગ જોડી અને સિલાઈ મારી દેશું. અસ્તરના ભાગ અસ્તર સાથે જોડવાના છે અને આપણું જે મેન કાપડ છે ત્યાં મેન કાપડ જોઈન્ટ કરવાનું છે. હવે આપણે જ્યાં 1.5 ઇંચનું માર્ક કર્યું હતું ત્યાં એક લોક મારી ઉપરના ભાગે આવી જશું, ત્યાં પણ એક લોક મારી. હવે જ્યાં આપણે 1 ઇંચનું નિશાન કર્યું હતું ત્યાં સિલાઈ નહીં મારીએ ને અસ્તર જોડી દેશું. હવે અસ્તરના નીચેના ભાગમાં 2 ઇંચ જેટલું કાપડ આપણે ખુલ્લું રાખશું આપણું પર્સ પલટાવા માટે. 2 કે 3 ઇંચ જેટલું કાપડ આપણે ખુલ્લું રાખશું, ત્યાંથી આપણે આખું પર્સ પલટાવવાનું છે એટલા માટે. લોક મારી દેશું, 1 ઇંચ કાપડ છોડી દેશું, ફરીથી ઉપર આવીને લોક મારી અને આગળના ભાગે 1 ઇંચ સુધી સિલાઈ મારી દેશું. કટ આપી અને પલટાઈ દેશું. નીચેના ભાગે જે 2 ઇંચ આપણે ખુલ્લું રાખ્યું છે ત્યાંથી આપણે આખું પર્સ પલટાઈ દેવાનું છે. આખું પર્સ પલટાવી દીધું છે. હવે આ નીચેનો ભાગ થોડો ખુલ્લો છે, એને આપણે અંદર દબાવીને એક સિલાઈ મારી દેશું. જ્યાં અસ્તર આપણે 2 ઇંચ ખુલ્લું રાખ્યું હતું, 3 ઇંચ ને હવે પલટાવી અંદર અને એક સિલાઈ મારી દેશું. આખી પોટલી બેગ આપણી અંડર કવર સિલાઈ થશે. અસ્તર પોટલીની અંદર પલટાવીને એક ધાર ઉપર મોટી સિલાઈ મારી દેશું. એ સિલાઈ પછી આપણે કાઢી નાખશું. અસ્તર સિલ્કનું છે એટલે ફિનિશિંગ સારું બેસી જાય. ધાર ઉપર એક મોટી સિલાઈ મારી દેશું. એ સિલાઈ આપણે પછી પાછળથી કાઢી લેશું. અત્યારે ફિનિશિંગ આપવા માટે એક મોટી સિલાઈ મારી દેશું ધાર ઉપર.
હવે જ્યાં આપણે 1 ઇંચ કાપડ ખુલ્લું રાખ્યું હતું દોરી નાખવા માટે, ત્યાં સાઈડમાં એક એક લોક મારી દેશું. જે ખુલ્લો ભાગ છે એને અંદર જ દબાવી ને અહીંયા એક નાનો મસ્ત લોક મારી દેશું કે એમાંથી દોરી નહીં નીકળે, દોરા ના નીકળે એટલા માટે. આખું કાપડ નથી બંધ કરવાનું, અંદર આપણે દોરી નાખવાની છે એટલે દોરી જાય એવી રીતે ખુલ્લું રાખવાનું છે. અંદર બંને સાઈડ આપણી દોરી જાય એટલા માટે. હવે 1.5 ઇંચ નીચે માર્ક કરી લેશું અને 1 ઇંચ નીચે બંને સાઈડ માર્ક કરી દેશું, 1.5 ઇંચ અને 1 ઇંચ. એટલે આપણે દોરી બનાવવાનો નેફો બની જશે. લાઈન ડ્રોઈંગ કરી અને એની ઉપર સિલાઈ મારી દેશું. હવે ઉપરની સિલાઈ મારી એનીથી 1 ઇંચ નીચે બીજી સિલાઈ મારી દેશું. 1 ઇંચમાં 2 પોઈન્ટ જેટલું કાપડ ઓછું લેશું. હવે જે આપણે ઉપર સિલાઈ મારી હતી એ કાઢી નાખશું, જે મોટી સિલાઈ મારી હતી ધાર સિલાઈ. હવે આપણે જ્યાં ખુલ્લો ભાગ રાખ્યો હતો ત્યાંથી દોરી અંદર નાખી દેશું. પિનની મદદથી દોરી અંદર નાખી દેવાની. જ્યાં આપણે ખુલ્લો ભાગ રાખ્યો હતો ત્યાંથી દોરી ખેંચીને કાઢી લેશું. હવે પિન ખોલી ને એક દોરીને રહેવા દેવાની છે અહીંયા, ને પાછી બીજી સાઈડ પિન નાખી દોરીમાં અને જે ખુલ્લો ભાગ રાખ્યો હતો ત્યાંથી હવે જે આ બાજુ દોરી છે એને પાછી રિટર્ન આપણે આ બાજુ લેશું. બંને સાઈડથી દોરી નખાઈ ગઈ છે. હવે દોરીના લટકણ રેડી કરી દેશું. લટકણ બનાવવા માટે દોરી ઉપર થોડીક ટેપ વીંટી દેવાની એટલે આપણી દોરી કડક થઈ જાય. પછી અંદર આપણને પસંદ હોય એવા અંદર મોતી નાખી દેવાના.
દોરીના નાકા ઉપર ટેપ વીંટી દઈએ ને એટલે આપણી દોરી કડક થઈ જાય, એટલે અંદર મોતી પરોવાઈ જાય આસાનીથી. હવે 3 ઇંચનું પેપર લઈ અને મેં આવી રીતે લટકણ રેડી કરી દીધા છે. દોરી ઉપર દોરી ડબલ કરીને ટાઈટથી દોરો બાંધી દીધો છે ઉપરની સાઈડ અને થોડોક ટાઈટ દોરો અહીંયા બાંધી દઈશું એટલે આપણી લટકણ રેડી થઈ જાય. હવે 3 બાય 3નો ચોરસ ટુકડો લઈ અને આપણે સિમ્પલ લટકણ બનાવી દઈશું. દોરીથી અડધો ઇંચ ઉપર ડબલ ફોલ્ડ મૂકી સિમ્પલ લટકણ રેડી કરી દઈશું. પલટાવી અને મોતી આપણે નીચે લઈ લેશું. આવી રીતે આપણે પોટલી માટે ચારે લટકણ રેડી કરી દેવાના છે. હેન્ડલ બનાવવા માટે બે બેંગલ્સને મેં મેચિંગનું કાપડ વીંટાળી દીધું છે સરખુંથી. બેંગલ્સ ઉપર પોટલીના મેચિંગનું જ કાપડ લીધું છે અને 3 ઇંચ પહોળી અને 8 ઇંચ લાંબી એક પટ્ટી એક બાજુ સિલાઈ મારી ને તૈયાર કરી દીધી છે હેન્ડલ જોઈન્ટ કરવા માટે. હવે પિનની મદદથી આપણે પટ્ટીને પલટાઈ દઈશું. હેન્ડલના જોઈન્ટ કરવા માટે વચ્ચેથી કટ કરી દઈશું અને બેંગલ્સમાં જોઈન્ટ કરી ને એક સિલાઈ મારી દઈશું. હવે પોટલીનું સેન્ટર માર્ક કરી લેશું. અંદરની સાઈડ રાખીને જ્યાં આપણે દોરી માટે નેફાની સિલાઈ મારી હતી એનીથી એક પોઈન્ટ ઉપર રાખી અને સિલાઈ મારી દઈશું. હવે હેન્ડલને બહાર રાખી અને એક એની ઉપર બીજી સિલાઈ મારી દઈશું. લોક કરી દઈશું સિલાઈને. તમને આ મારો પોટલી પર્સનો વિડીયો પસંદ આવ્યો હશે. મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.